હા, રિયા ભાભીએ તો જોરદાર ફોટો મૂક્યો છે ને ભાઈ, બહુ જોરદાર લાગે છે.
કોણ જોરદાર લાગે છે?
તારી વાત છે, લગન પહેલા કેટલી સરસ લાગતી હતી, મસ્ત લાગતી હતી તું પહેલા.
તે લગ્ન પહેલા તો તમે મને કેવું રાખતા હતા અને લગ્ન પછી તો કામ જ કરાઈ કરાઈ કરો છો, કચરા પોતાન વાસણ જ કરાઈ કરાઈ કરો છો. મને તો એવું હતું કે તમે કેવું રાખશો.
કેવું રાખશો? આ બધા શું પૈણી પૈણી ઘેર મજા કરવા આવે છે? તને શું લાગ્યું રાજાના ઘેર પૈણી છું તું? બધી દાસીઓ સેવામાં હશે તારા. વાત કરે છે તે, કોમ તો કરવું જ પડે ને ભાઈ.
તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
તમે મારામાં ત્રણ હજાર નાખી દો.
શેના ત્રણ હજાર?
મારે નેલ આર્ટ કરાવવું છે. પૂછપૂછ શું કરો છો?
આ નેલ આર્ટ એટલે શું, પાછું કઈ નવું આવ્યું?
અરે નેલ આર્ટ એટલે નખ ઉપર ડિઝાઇન કરાવવાની આવે.
અહ, એને નેલ આર્ટ ના કહેવાય, એને નેલ પોલિશ કહેવાય.
હે ભગવાન, નેલ આર્ટ એટલે આ નખ ઉપર બીજા મોટા નખ લગાવે અને એની ઉપર ડિઝાઇન કરે એને નેલ આર્ટ કહેવાય.
એટલે આટલા નખ ચિતરવાના ત્રણ હજાર રૂપિયા થાય.
એને નખ ચિતરાય ના કહેવાય, નખ ઉપર ડિઝાઇન થાય. અને બધા તો આઠ આઠ હજારના કરાવે છે, તો મેં ત્રણ હજારના કરાવું છું.
બે ત્રણ હજારમાં તો ઘરનું કરિયાણું આવી જાય. લોકો તો બીએમડબલ્યુ લઈને ફરે, તો શું મારે બીએમડબલ્યુ લઈને ફરવાનું? જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના.
તમારી વાત તો સાચી છે, ત્રણ હજારમાં આપણું કરિયાણું આવી જાય.
તો તને એમ તો સમજાવું છું ગાંડી, ખોટા ખર્ચા ના કરાય, અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય.
સારું, તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ. પણ મને ત્રણ હજાર આપો ને,
એટલે તું નહીં માનું એમ ને?
આપો ને.
બે તમારા વાદે તો દેવાળું ફૂંકાઈ જશે મારું. ઉઘરાણિયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે. આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો.